સાહેબ.
જય શ્રી કૃષ્ણ.
ઉભા રહો.
વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત જન્માષ્ટમી શોભાયાત્રામાં દર વખતની જેમ આ વખતે પણ હળવદ એટલે છોટા કાશીમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો કે હળવદને કઈ રીતે શણગારવામાં આવ્યું, સુશોભિત કરવામાં આવ્યું છે અને બધી ધર્મપ્રેમી જનતાને હું ભાવભર્યું આમંત્રણ આપું છું. કાલે નંદ ઘેર આનંદ ભર્યો નાદ ગુંજી જાય એવી રીતે જન્માષ્ટમી શોભાયાત્રા આપણે ઉજવીએ.
રમેશભાઈ, કાલ જન્માષ્ટમી છે, શું પ્રોગ્રામ છે?
આવતીકાલે જ્યારે જન્માષ્ટમી પર્વની આપણે ઉજવણી કરે છે ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ આયોજિત આ જન્માષ્ટમીમાં વિવિધ ફ્લોટ્સો જેવા કે ઓપરેશન સિંદૂર, બ્રહ્માસ્ત્ર મિસાઇલ, પછી જેકી મંકી મેન ફેમ જેકી વાઢવાની, એવા ઘણા બધા અલગ અલગ ફ્લોટ્સ આ જન્માષ્ટમીમાં આપણે પ્રજા માટે અને આપણા બધા માટે આપણે અલગ રીતે લાવી લઈએ છીએ. તો તેનો લાભ આ જન્માષ્ટમી પર્વનો કાલે સવારે 8:30થી પરશુરામ રાધાકૃષ્ણ મંદિર મોરબી દરવાજાથી માંડી અને રાજોધરજી હાઈસ્કૂલ સુધી આપણે સૌએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેવાનું છે. નંદઘેરા આનંદ ભયોની જે આપણે એક અવાજ સાથે આપણે બધા કાલે જન્માષ્ટમી પર્વની ઉજવણી કરીશું.